જસદણ તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં તાજેતરમાં કમોસમી વરસાદથી ખેડૂતોને નુકસાન સામે સહાય આપવામાં આવે તેવી રજૂઆત ભાડલા જિલ્લા પંચાયત સદસ્ય મનસુખભાઈ સાકરિયાએ કરી હતી. વીરનગર, જસદણ સહિતના વિસ્તારોમાં કમોસમી વરસાદ થયો હતો, જેમાં 4 દિવસ સુધી વરસાદ થયો હતો, જેમાં ઉનાળુ પાકને નુકસાન વેઠવાનો વારો આવ્યો હતો. પશુપાલનને પણ RAJKOT જિલ્લામાં નુકસાની અંગે સર્વે કરાવી ખેડૂતોને સહાય આપવામાં આવે તેવી માંગ કરી હતી.
આ અત્યારે બધું અમારા 15 વીઘાનો પાક છે, હાવ નિષ્ફળ ગયો છે. અમે ખેડૂતને દલીલ કરવી છે સરકારને કે અમને સહાય કરે. ભાવ 1500થી 1600 રૂપિયા, પોર હતા 3500 રૂપિયા. અમારે ઓન ખેડૂતને અમારા દાડી મોંઘી થઈ ગઈ, 500 રૂપિયામાં આવતા નથી. 70% અમારે નુકસાન ગઈ છે. સરકારને વિનંતી કરીએ છીએ અમે, અમારો ખેડૂતનો બધાનું સર્વે કરીને તાત્કાલિક ધોરણે જે એના લાભ મળતો હોય એ આપવો, એવી અમારી દલીલ છે. નરસિંહભાઈ મોહનભાઈ જોધાણી, ગામ જસદણ. આ 15 વીઘાના મેં તલ વાવ્યા છે, 70% નુકસાન ગઈ છે. જેમ બને એમ સરકાર પાસે વિનંતી છે મારી કે સર્વે કરીને તાત્કાલિક બધા ખેડૂતોને લાભ મળે. ભાવ 1500થી 1600 રૂપિયા ભાવ છે, પોર 3500 રૂપિયા ભાવ હતો સાહેબ. આમાં અમારે શું કરવું? દાડી મળતી નથી સાહેબ અમને.
GDC NEWS સાથે કરશન બામટા, આટકોટ.